કોરોનાની પહેલી અને બીજી અને હાલમાં ચાલી રહેલી ત્રીજી લહેરમાં પણ જીવના પરવા કર્યા વગર રાત દિવસ કામ કરતા સુરત મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટ હેઠળના નર્સિંગ સ્ટાફ, લેબ ટેકનિશિયન અને આયુષ ડોક્ટરોના પગારમાં ઘટાડો કરાતા રજૂઆત કરવા માટે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ મોરચો લઈ પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી.
સુરતમાં કોરોનાની પહેલી અને બીજી લહેરમાં જીવના જોખમે કામ કરનારા કોન્ટ્રાક્ટ હેઠળના નર્સિંગ સ્ટાફ, લેબ ટેકનિશિયન અને આયુષ ડોક્ટર હાલ ત્રીજી લહેરમાં પણ પોતાની અને પરિવારની પરવા કર્યા વગર કામગીરી કરી રહ્યા છે. જોકે તેમ છતાં પણ તંત્ર દ્વારા તેઓના પગારમાં ઘટાડો કરાયો છે, જેને લઈને કર્મચારીમાં રોષ જોવા મળ્યો છે. રાત દિવસ જીવની પરવા પણ કર્યા વગર કામ કરતા કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો હતો અને સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી અને જો માંગણી નહીં સંતોષાય તો કામ બંધ કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
હું ડૉક્ટર છું, એક આયુષ મેડિકલ ઓફિસર, જે અમે કોવિડ નાઇન્ટીનથી અમે આ કોરોના કોરોનામાં કાર્યરત છીએ. અમારી માંગ એટલી છે કે અમારું આજે મહેનતાણું ઘટાડી દેવામાં આવ્યું છે, એનું કારણ શું છે? અમારું આ ડિક્રીમેન્ટ કેમ કરવામાં આવ્યું છે? અમે પહેલાં જોઈન્ટ હતા, અમે આમાં કામ કરેલું છે આઠથી નવ મંથ જેટલું, પછી અમને છૂટા કરી દેવામાં આવ્યા છે કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વગર. પછી અમને પાછા એક મહિના પછી અપોઇન્ટ કરવામાં આવેલા છે અને ત્યારે અમારું જે મહેનતાણું છે એ ઘટાડી દેવામાં આવેલું, અમારું પગાર ધોરણ છે જે ઘટાડી દેવામાં આવેલું હતું. છતાં પણ અમે જોઈન્ટ કરી લીધું જોઈન કરી લીધું હતું. પરંતુ હવે જે કામગીરી છે કોરોનામાં, એ કામગીરીને જોતાં અમને એવું લાગી રહ્યું છે કે અમારું જે મહેનતાણું છે, અમારું પગાર ધોરણ છે જે વધારે હોવું જોઈએ જે પહેલાં હતું એવું, કારણ કે અમારી સાથે અમારા જે લેબ ટેકનિશિયન હોય છે, જે એએનએમ સ્ટાફ હોય છે, જે પોતાનું જાનનું જોખમમાં નાખીને આ અમે પોતપોતાના એમના પેશન્ટના ઘરે જઈને અમે ટેસ્ટિંગ કરતા હોઈએ છીએ. હવે એ ટેસ્ટિંગ કરવા જતાં અમારે ફર્સ્ટ ફ્લોર પર, સેકન્ડ ફ્લોર પર, ફોર્થ ફ્લોર પર પણ હોય છે. અમે ત્યાં કીટ લઈને અમે ત્યાં ટેસ્ટિંગ કરવા જઈએ છીએ તો પણ એ લોકો અમને એવી રીતના જોતા હોય છે કે જાણે આતંકવાદી આવી ગયા છે. એ લોકો અમને તરછોડતા હોય છે. અમુક ઝોનમાં તો મેડિકલ ઓફિસરોને ગાળો પણ આપવામાં આવતા હોય છે. અને આ પ્રકારમાં એવું જોવા જઈએ તો એ લોકો અમને ટાર્ગેટ આપતા હોય છે કે તમારે આટલા પચાસ આરટીપીસીઆર કરવાના, આટલા રેપિડ ટેસ્ટિંગ કરવાના, પરંતુ એ ટાર્ગેટ પૂરા નથી થતા હોતા. હવે આવી રીતના આટલું બધું જાનનું જોખમ ને એવું બધું કરીએ છીએ છતાં પણ અમને મહેનતાણું ઓછું કેમ આપવામાં આવે છે? આ ડિક્રીમેન્ટ શા માટે? બસ આટલી જ અમારી માંગ છે.
કોરોના સંક્રમણ હાલમાં પીક પર હોય અને મેડિકલ કર્મચારીઓ તેઓની માંગણીને સંતોષાય તો કામ બંધ કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા હોય, જેને લઈને તંત્ર પણ હરકતમાં આવી જવા પામ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.